Valsad city પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ખાનગી એમ્બ્યુલન્સમાં છુપાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠલાવવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, ત્યારે ગતરોજ મોડી સાંજે વલસાડ સિટી પોલીસની ટીમને એક ખાનગી બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે વાપી તરફથી આવતી એક એમ્બ્યુલન્સ નંબર જીજે અઢાર બીટી બાસઠ વીસમાં તેનો ચાલક ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી Navsari ખાતે લઈ જનાર છે. આ બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે બાતમીવાળી એમ્બ્યુલન્સને ઝડપી પાડવા માટે વોચ ગોઠવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ધરમપુર ચોકડી નજીક ઉપરોક્ત એમ્બ્યુલન્સ આવતા તેને રોકી તેમાં ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી રૂપિયા પંદર હજાર સોની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેના આધારે વલસાડ સિટી પોલીસે ટેમ્પોની કિંમત રૂપિયા સાત લાખ અને ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા પંદર હજાર સો મળી કુલ રૂપિયા સાત લાખ પંદર હજાર સોની કિંમતનો મુદ્દામાલ કબજે કરી એમ્બ્યુલન્સના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દાણુથી છૂટક વાઇન શોપમાંથી દારૂ લીધો હોય અને ઘરે પીવા માટે લઈ જતો હોવાની કબૂલાત કરી હતી. આ બાબતે વલસાડ પોલીસ દ્વારા વલસાડ પોલીસ મથકે કાયદેસર કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.